જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આજે અમે જવાના છીએ લગ્નમાં અને ક્યાં જવાના છીએ બહુ આઘા, કેમ કે સાંજણા વધે કાંઈ એ પણ અમારે તૈયાર થઈ ગયા છે.
તો
જયદીપ તૈયાર થઈ ગયો છે.
કેપ ચડાઈ લો ને પછી ગાડી હકી આવી ગયા.
તમે જોઈ લો કેવા તૈયાર થયા છે. ઓહો.
શું વાંધો છે?
કાંઈ વાંધો નહીં. આમ જો અમારા જયદીપ તૈયાર થઈ ગયો છે હો, સાંડલો બાંડલો કરી નાસ્તો બૂટ ને છે ને.
જોડા પણ હા વડું હોય ભાઈ કરી છે.
એ બધા તૈયાર થઈ ગયા છે ને હું પણ તૈયાર થઈ ગઈ છું.
ભલે રે હવે લેવા દે.
અને હવે અમારે જવાનું છે લગ્નમાં. અમારે ગલુડા ભહે છે કે ગજી જો ક્યાં ભહે? આ હા હા હા, આમ જો.
રોટલા ખાય ન ભણે.
આ ઢોર ક્યાંથી આવી જાય એમ કે આ હા હા, આમ જો લે. બીજાના ઢોર અમારે વાડીમાં નહીં થવા દેતા હો ભાઈ. અમારે કૂતરા જો. આ લે, એની માં કે બધા અંદર વ્યા જાવ, અંદર ક્યાં બહાર જાવ? રોટલા ખાય એટલું પણ કૂતરા કામ કરે કા. તો હાલો હવે આપણે જઈ આવી.
જો હવે વાક્યાના રસ્તે ચડી ગયા છે બી. જો બધા તૈયાર થઈ નીકળે છે. હજી તો આ વાટમાં પાછી તૈયાર થવાની છે.
અહીં મારા પપ્પાની વાટે ઊભા છે. આ કણે મારા પપ્પાની જો આવી.
જો એ હાલતા થઈ ગયા જો. અને આમ જોઈ લો, ભર્યું છે ને કરિયાણાનું ડેમ મસ્ત એનું. તો હાલો હવે હાલતા થઈ જાય. સાંજણા વદર ગામ છે આ જો, પણ એ જગ્યા છે જો ઓલી ધજા ફરકેના જગ્યા છે. કેવડું મોટું ગામ છે. અમે પણ આ સાંજણા વદર લગ્નમાં આવ્યા છે. લગ્નનો વીડિયો ત્યાં બનાવવાનો ટેમ રહ્યો નતો. પછી બસ સ્લેબમાંથી આવ્યા ને અગાશીમાંથી, તો પછી વીડિયો બનાવી નાખ્યો.
આ જગ્યા નથી કાંઈ.
અમે એક જગ્યામાં આવ્યા છીએ. કોમેન્ટમાં કહેજો કે જગ્યા તમે ગયેલા હશો, તમે જોઈ હશે. જો આવું બધું ડસ્ટાન સામું આવશે, તમે લગભગ 100% જોયેલી જ હશે જગ્યા. જોઈ?
આખી જગ્યા જોઈને ખબર પડી જાય.
હા હા, કારણ કે પેલા છે ને આ ઢાળમાં એક તહેવાર અહીંયા મેળો થાય.
કોણ નથી ખબર કો?
મસ્ત મસ્ત આયોજન છે. કેવું મસ્ત મજા ફરવાની મજા આવે છે. અમે ગયા હતા લગ્નમાં જાય ને માંદા હતા.
ગયા તા લગ્નમાં નીકળ્યા ક્યાં કા?
થાય હું અમારા આમ જો હું ભૂખી થઈ ગઈ. લગ્નમાં જાય ને બાયું ભૂખ્યું જ થઈ જાય.
લગ્નમાં ફોન
મને દીધી બાંબા.
Jaydeepે લીધા, મેં નથી લીધા.
તો તું ખાઈ દે ને.
પણ આને ભાળીને એમ થાય ખાવું ખાવું, મોઢામાં પાણી આવી જાય.
એવું થાય છે.
આ ઉતરી ગઈ કા?
અમે જો ફરવા નીકળ્યા હતા, આજે ટાઈમ આવી ગયો. જોયું વડલો, પણ વડલા વડલો વડલો.
નહીં થાય.
જો ઓલી પણ કૂવો છે જાળે વાળો. જો અહીંયા પેલું છે વસ્તુ. આ વાય, આ જો પાણી જવાનું કેવું બનાવેલું છે તો તમે જુઓ. આ પાણી ભરાય ત્યારે આવતું છે એ છે ને હોદાનું. જો કેવું છે, આમાં પાણી આવે પછી આમાંથી પાણી જાય ને એ અહીંયા નીકળે. જો અહીંયા, જો.
ચાલુ ચોમાસે સેલું આવે ત્યારે
હા,
ઓલા પણ આ ભર્યું રે આવી જેમ તો નાખીને આમ જાય છેલ્લે ને છેલ્લે.
સેલે ને સેલે.
આ કૂવો જો,
જો અહીંયા ઉતરે એવું છે તને. જો અહીંયા,
ઉતરવું નહીં, કૂવો જોવા જાવ.
જો અહીંયા સીડી બનાવી સ્પેશિયલ. જો
જાવું ક્યાં ઉતર્યું?
ઉતરીને ઓલી પણ પાછા આવી આવવાનું છે. એ સહેલું જ છે, મંડળી એમાં ફિટ કરેલો. તો અમે આવી ગયા છે જાળે વાળા કુવે. જાળી કેવી કુવામાં ફિટ કરીશ.
આમાં અંદર કેમ જવું? શેઠ જવું તો છે. લ્યો
અહીં દેખાતું નહીં છે ભરેલું પાણી તો હોય જ નહીં.
અંદર તો કેવું છે ખબર?
કેવું છે
પગથિયા ને કાંઈક મંદિર ને.
એમને એ વાત હાચી. જો કેવું કેવું છે અહીંયા ગિરિયાડો આમ જો મસ્ત મસ્ત દેખાતું નથી તમને, કદાચ દેખાય તો ભલે. એ તો બાંધેલો છે કૂવો એ રીતે. ચાલો તો હવે અમે પાછા વળી ગયા છીએ કૂવો જોઈને.
આ જગ્યામાં તમે બધા ઘણી વખત આવી ગયા હશો, આમ પાન આવી છે બધા આવ્યા જ હશે,
કોમેન્ટમાં કહેજો કે આ જગ્યા કઈ છે એમ.
નકર અમે તો વર્ષો વર્ષ આવી છે.
હા હા,
પણ આમ આવી ને ત્યારે આટલી બધી આમ મજા ન આવે, આજ મજા આવે.
કારણ કે આજે માણસો ન હોય જેવું છે. જો ઓલું મંદિર શેનું છે? હરાયમાં મૂર્તિ. એ મંદિર છે. આપણા નવા બે મંદિર બનેલા છે એ આપને ખ્યાલ નથી. જો અહીંયા મંદિર છે કૂતરા દાદાનું.
જો છે ને ઉધરા થઈ ગઈ હોય ને તો એ માનતા કરવાની, એટલે મટી જાય.
મટી જાય.
મોટી ઉધરા થઈ ગઈ હોય તો સારું થઈ જાય. મારા બાપાની આવ્યા હતા કા?
હા. આમાં બધા મેળો ભરાય અને અહીંયા જો ગેટ કેવો છે, પ્રવેશ દ્વાર, પ્રવેશ કી નગર. તઈ જો, હનુમાન દાદાનું મંદિર છે, ધીરુ બાપુ. જો મસ્ત હનુમાન દાદા પણ દર્શન કરવા આવ્યા છે. જય હનુમાન દાદા. આ એમાં દર્શન કરવા આવેલી આવે છે જો. જય હનુમાન દાદા. દર્શન કરવા આવ્યા છે હનુમાન દાદાના. જો ઓલ પણ આમ દેખાય છે નહીં દર્શન, હા દેખાય.
સામે હનુમાન દાદા.
અહીંયા હનુમાન દાદા. અમે પણ અહીંયા આવી ગયા છે મંદિરે, દર્શન કરી લીધા છે અને હવે દર્શન કરીને નીકળીએ છીએ. અમારે ત્યાં છે હાલવા મહિના હોતા દર્શન કરીને અમે તો ગયા છે. દર્શન કરી લીધા? દર્શન કરી લીધા?
હા, દર્શન કરી લીધા. આમથી આમથી આમ બી તમે આમથી આમ બી આવો.
રામાયણ છે, રામાયણ.
શ્યામા.
તાર બાપુનું લીધું અને ગામનું નામ પૂછ્યું.
હમ.
ભોળાનાથના દર્શન કરવા જવું.
કેવું છે? અર્થિંગ નો આવે. તો આ બધું જંગલ વિસ્તાર આવી ગયો કા? આમાં સિંહ છે, સિંહ મેકેલો છે. આમાં બોર્ડ આવશે, હું ક્યાંક તમને બતાવીશ. બોર્ડ આમાં આવે ને. આ છે વાડી ખાસ હનુમાન દાદાની. કેવી મસ્ત. મારા પપ્પાની તો ઠેઠ પણ પહોંચી ગયા.
જંગલ વિસ્તાર. જો આમાં સિંહના મોરા.
ભાવના ભાવના પછી.
તો છે ને આમાં બધે
જો આ
તો આ જંગલ વિસ્તાર કહેવાય.
અમે આ જગ્યાએ ગયા હતા આ.
આ જા જગ્યાએ ગયા હતા. હવે આ બાજુ વી આયા કા રોડે સડી ગયા એટલે હવે ઓછું દેખાય. તો આમાં છે ને સિંહ મેકેલો છે, સિંહણું છે, સિંહના બસ્સા હોતક છે આમાં. આ જંગલ વિસ્તાર હજી પણ આમ ઝાડી બહુ છે એટલે ઓછી દેખાય છે. આમ જો રોજડા રોજડીઓ કેવા છે. આ લીલ, આમ તો બે લીલ ત્રણ. હા, આમાં પછી સિંહ તો રેસ ને રોજડા એટલે. જો આમાં છે ને આમાં પાણી પી લેવાનું રાતે. આમ તો બે લીલ તો ઓલા આપણે ઢોર હારે સરસ. આમ તો જો આ બોર્ડ, આ જંગલ કેવી ઝાડી છે. આમાં સિંહ રે ને.
હજી આ
તો આમાં છે ને બોર્ડ મૂકેલા છે કે બધું સાવચેતીથી રહેવું, ગાડીઓ લઈને હાલો તો ભલે ને હાલી નીકળો તો ભલે, ધ્યાન રાખી. આ ઝાડી કેવી છે? કણે કણે એક છે બોર્ડ.
એક આ બાજુ ને એક ઓલું દીપડાનું, દીપડા તો નહીં,
દીપડા હોતે.
આમ પછી એનું નામ પછી દીપડાનું.
જો આ બાજુ છે. તો તમે પણ કોક આવો તો ધ્યાન રાખજો. અમે તો બીતા બીતા નીકળી ગયા. અમાર જયદીપ પણ બેસી ગયો છે હીરા ગણવા. એટલે એમાં હીરો નથી ને? ના ના, ક્યાંય પોગાડ દે. અમારા ભાઈ જો કાનમાં યાસ કરી ભરાવીને હીરા મીડાસ ગાવા હેઠું જાય. કેટલાક બનાવી નાખવાના છે?
અને આમાં જ છે.
હીરો છે ને તો એ તું અહીંયા રોકાઈ જાય હીરા ગવા.
હા, હા, કામ કરો.
આ ભાઈ શીખવાડ દે. એવું છે ને? એ મામાનો છોકરો છે, એ હીરા શીખવાડ દે. મામાની છોકરી છે.
આવતું ને ત્યાં કરતા હું હીરા તો
એટલે હીરો છે એમ નો મેં કઈ કટોરું આમ મૂક્યા ના કટોરું મૂકતા હજી શીખવાડે, પછી હીરો બે હતા શીખવાડે, હીરા ગણતા શીખવાડે કા.
આમ કે
મામા જો પટ્ટો મારવા બેસી જશે હીરાના. આમાં હીરા છે. કારીગર આજ આવ્યા નહીં કા મામા?
હા.
એટલે મામા હાથે હાથે પટ્ટો મારે છે. હા, એ જો કારીગર છે, બે આવ્યા છે હજી તો.
તો અમારા મામા છે ને આ પછી હીરામાં બેસી જવાના છે કામે. આ અમારા મામાનું ઘર છે, કેવા ફૂલડા છે મસ્ત મજાના. આ એક મારા મામા કુત્તા છે, આ મહેમાન ગતિ કરે છે. વાત તો મોટી મોટી જ કરે છે બધાય. તો અમે હવે પહોંચી ગયા અમારા ઘેરે રખડી રખડીને આજ વાગી ગયા 5:30. તો અત્યારે એમ ઘેરે પહોંચ્યા છે. તો હજી અમાર ઢોર રણકે છે, મેં આવ્યા ને ત્યાં. તો અમારે Jaydeep તો નીંદ નાખવા હોત મીંડ્યો જો તગારું લઈને કા ડમરી ચડાવવા મીંડ્યો ઘડીક મેં પાલો પાલો નાખીને. તો હવે છે ને અમે ઢોરને નીંદ નાખી દેવી ને પાઈ લેવી. અને તો અમારો છે ને બસ આજનો બ્લોગ આ પૂરો કરી દેવાનો છે. તો અમારો આજનો બ્લોગ તમને કેવો લાગે, આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં. કાવી બધાને બાય બાય. આ જો. સમજો.